મોહિત આ વર્ષે પાસ થઈ ગયો, આવતા વર્ષે કેટી આવી હતી. કોલેજ ની બહાર ઉભા હતા ને જૂના ભાઈબંધ મળ્યા છે, ધ્રુવભાઈ અને ઋત્વિકભાઈ. હાય તો કરો ભાઈ.
હાય.
બીજી માણસો.
બીજી
શું હાલે?
અમારે મોજા દરિયા હોય.
તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. અત્યારે તો જો આ બધા વ્રત હાલે છે દશામાના, ફૂલ કાંજળીના, ને એમાં તો ચોકાવે બેન ઓલી રૂમમાં જો તૈયાર થાય છે. હાલો જવાનું પૂજા માટે, એટલે જોઈ તૈયાર થાય છે. કયું નહીં પણ કેટલી વખત તૈયાર મેકઅપ વેકઅપ ને બધું કરે છે. તો જો કાવ્યાબેન તો સવાર સવારમાં તૈયાર થાય છે, કેમ કે ફૂલ કાંજણીની પૂજા. જો તો એ પાવડર કેટલો લગાડે, ઓછો પાવડર લગાડે, ઓછો સો એટલી જ રહી, વધારે ધોળે રી થઈ જાય. તને કવાય ઓય ઓછો લગાડ ઓછો, હારી નથી લાગતી હો.
તારું મોઢું દેખાય છે અંદર હો.
હા ભલે દેખાય હો, તું તારે હારી નથી લાગતી, બહુ પાવડર લગાડ. આજે તો કોને ખબર હવાર હવારમાં વહેલા જાગીને તૈયાર થઈ ગયા, આજે પૂજા કરવા જવાની છે. એટલે નહીં તો 10-10 વાગ્યા લગી પડી રહેતી હોય. સ્કૂલ હોય તો સવારે જાગે, નહીંતર 10 વાગ્યા લગી પડી રહેતી હોય. જો મેકઅપ કરે, મેકઅપ કરે, ઓય ઓય મેકઅપ બસ હવે. જો એટા હાથ પડે તારી બેનપણી, જા મેકઅપ કરે મેકઅપ. હવે હારી નથી લાગતી બહુ મેકઅપ કિરમાં ઓછો કે.
હવે જાને તું.
તો આપણી ચેનલના જે સબસ્ક્રાઈબર એટલે આપણી ફેમિલી છે એ આપણો વિડીયો જોવે છે અને આપણો વિડીયો પસંદ પણ કરે છે અને વિડીયોને લાઇક પણ કરે છે. અને એની સિવાયના જે બીજા લોકો છે એ વિડીયો જોવે તો છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો મિત્રો, એક ગુજરાતી તરીકે હું તમને, તમે મને નાનો ભાઈ અથવા મોટો ભાઈ માનીને એક ચેનલનો ભાગ બનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું તમને આવા આવા ફની વિડીયો મિત્રો સાથેના બધા ઘરના ટ્રાવેલિંગના બધા વિડીયો હું તમને દેતો રહીશ. અને જો આ બ્લોગ તમને પસંદ આવે તો લાઇક પણ કરી દેજો. તો આ ફેમિલીનો ભાગ બનો એવી મારી આશા છે. મને તો ખ્યાલ જ છે કે ગુજરાતી લોકો હોય એટલે આપણને સપોર્ટ તો કરવાના જ છે. તો બધા મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો બ્રિજેશની વાટ જોઈને ઊભો છું, બ્રિજેશ આવી એટલે જવાનું છે તો કોલેજ. બ્રિજેશભાઈ તો સુરતથી આવી ગયા છે. કેવું રહ્યું સુરતમાં?
જય માતાજી.
જય માતાજી.
બસ મોજે દરિયા.
સુરતમાં મજા આવી?
મજા જ આવે ને ગાંડા, મામાને ઘરે ગયા.
મામાન ઘરે ગયા વાત આવી, મજા આવી યાર. અમારે કોલેજમાં રહેવા વાંધો પડે ને ભાઈ, કોલેજ મજા ન આવે તમારી બધાને. ફાઇનલી જો સુરતથી એવું કમ
result આવ્યું છે, result જોઈએ હમણાં.
કાંઈ નહીં, કોલેજ જાય ને result જોઈએ. હાલો કોલેજ ભાગીએ, પેલા ભાગવું ને.
હલો.
હાલો હાલો કોલેજ જઈને મળીએ. કોલેજ પહોંચી ગયા છે, જાય છે સીધા ક્લાસમાં. હવે મોહિત આ વર્ષે પાસ થઈ ગયો, આવતા વર્ષે કેટી આવી હતી.
શાંતિ નહીં કે
કેટલી આવી હતી?
દુસરા એવા હોય આગળ છે.
પીડીએફ ગોતે, પીડીએફ સીટ નંબર ની. મને મારો સીટ નંબર યાદ નથી ને એટલે કોઈ થર્ડ કોઈ મારે result જોવું છે, કાં તો પછી ઘરે જઈને જોવું પડશે. મોહિત આ વર્ષે પાસ થઈ ગયો. પાસ થવાની ખુશી, કોંગ્રેચ્યુલેશન. એ હા, નથી જોવા.
ત્યાં પછી બે નંબર એવું.
A few moments later.
હું પક્કો જો આવ્યો નાસ્તો કરવા, થોડીક ભૂખ લાગી હતી, અમે પડીકા લઈ લીધા. સોડા લઈને આવે છે, સોડા લઈને આવે, સોડા લઈને આવે છે. સોડા લાવ્યો ટાઢી ટાઢી ચોમાસાની પીએ. કોલેજની બહાર ઊભા હતા ને જૂના ભાઈબંધ મળ્યા છે, ધ્રુવભાઈ અને ઋત્વિકભાઈ. હાય તો કરો ભાઈ. ઓ બીજી માણસો શું હાલે?
હાય. બીજી માણસો નથી ભાઈ, અમારે મોજા દરિયા હોય.
अरे एक्साइटमेंट मतलब क्या? कहाँ बैठा हूँ, किससे बात कर रहा हूँ, क्या बात कर रहा हूँ, समझ में नहीं। कंट्रोल।
મારે ભાઈ બીજું શું હોય?
તો ગાઈસ, આ ચેનલ તુષારની છે, લાઈક કમેન્ટ શેર કરી દેજો.
પછી કઈ બીજું કઈ કહેવા માંગો?
પછી બીજું કાંઈ નથી કહેવાનું મારે.
કોલેજ તો થઈ ગઈ પૂરી ને હવે જાય છે સીધા. રિઝલ્ટ મારું આવી ગયું છે અને હું થઈ ગયો છું પાસ. કેટલા માર્ક? 321 કે 51, 51 જેવું હતું, તો હું પાસ તો થઈ ગયો છે.
21.
સારા ટકા આવ્યા, 60ની માથે 66 70 જેવા છે. શું કહું, બ્રિજેશ તો ઉતારી દીધો છે કોમ્પ્યુટર ક્લાસે નહીં જાય છે હવે પાછો કોમ્પ્યુટર ક્લાસે, હું જો ભાગું છું હવે ઘરે. જા હવે નીકળ ભાઈ, જા કોમ્પ્યુટર ક્લાસે. હું જાઉં છું હવે સીધો ઘરે. જો કોલેજ આવી ગયો ને બેગ જો સાઈડમાં મૂકી દીધું, શાંતિથી બેગ મૂકી દીધું અહીંયા શેટી ઉપર. મારી માણી કેજી ચાલુ બંધ ચાલુ બંધ થાય છે, આને હક નથી થતું.
कैसी लगी आगे स्वाद?
જો તો હાલો જમી લઈએ, પછી જવું છે અમિતભાઈના ગામમાં, એની વસ્તુ લેવીશ થોડી ઘણી. તો હું જમીને એની જાઉં સીધો ગામમાં. તો હાલો પેલા આપણે જમી લઈએ. જમી જ લીધું છે, હવે હું જાય છે અમિતભાઈ ગામમાં એની વસ્તુ લેવીશ, તો વસ્તુ લઈ આવી એની હાટુ. હાલો જો આવી ગયા છે આપણા ભાઈબંધની દુકાને રામેશ્વર સિલેક્શનમાં. તો અંદર જાય મિલનભાઈ પાસે. આવી ગયા છે આપણા ભાઈબંધની દુકાને મિલનને ત્યાં.
મારે આખું દી હું કોમ્પ્યુટર બેઠા બેઠા હોય ને, હાલવા જવાનું હોય ને,
જો ભાઈ કુર્તી પહેરી, મસ્ત કુર્તી છે. શું ભાવ છે ભાઈ?
થોડુંક ફિટ કરાવવું હોય તો કરી દઉં તમ તારે.
મફતમાં કે? હે ભાઈ, મફત આપશો કે?
બાકી લંબાઈમાં તો રેડી, મફતમાં દઈ દે.
મિલનભાઈ મફત આપશો કે? કાંઈ વાંધો નહીં, જો આ આવજો બધા.
समझ रहे हो? समझ रहे हो आप?
અત્યારે જો ઉપરના માળા આવ્યો ને કુર્તી એટલી બધી કાઢી ભાઈ.
આ કયો કલર છે? પીચ કલર છે.
એના કરતા આ આવી છે, કેટલી બધી દીધી છે. આ મસ્ત છે આ વાળી.
કઈ
હા ભાઈ, તમને ગમે એ સાચી. પછી બીજે કલરની જો કુર્તી કાઢી ને એ પણ સિલેક્શન કરે થોડી.
ક્યાં છે ખાનું?
હા એ સારી છે.
તો પૂર્તિ લઈને તો હું અમિતભાઈ આવી ગયા છે ઘરે અને જો હું જાઉં છું ઉપર ને એ જો નીચે ગયા છે હું.
Eternity later.
તો હું ને કિશોરભાઈ તો જો અત્યારે નીકળી ગયા છીએ આપણી મઢીની છબી લેવા બધી ગણપતિ દાદાની ને બધા માતાજીની. તો જો જાય છે ત્યાં તો મઢી લઈને મૂકી દે ઘરે સીધી. તો ફ્રેમ આર્ટ વાળા ભાઈ ત્યાં પગી ગયા છે. એક અહીંયા પડી, બે ઘરે ઉતારી અને હજી એક લેવાની છે, એ લઈ લેશે. આ ભાઈના હાથમાં છે. બધી ફ્રેમ વાળાની ફ્રેમ લઈને આવી ગયા ને જો ઘરે મૂકી દીધી છે ને ચાર છે એ બધી ફ્રેમ મૂકીશ. ને હવે જો હું જાઉં છું ઉપર, એડિટિંગ કરવાનું બાકી છે વિડીયોનું, તો ઉપર જાઉં છું. તો નીચે જો બધી છબી મૂકી દીધી છે બધા માતાજીની. અને જો આ વિડીયોને હું અહીંયા એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.